ક્વેશ્ચન નંબર 10, Fe Z બરાબર 26માં 20 ઇલેક્ટ્રોનના ક્વોન્ટમ આંક કયો હશે? 20માં ઇલેક્ટ્રોનનો ક્વોન્ટમ આંક કયો હશે? તો જુઓ બેટા, ઝેડ બરાબર 26ની ઇલેક્ટ્રોન રચના કરી દઈએ. તો સૌથી પહેલાં 1s2, જુઓ એફઈની ઇલેક્ટ્રોન રચના કરું છું, 1s2, 2s2, અહીં તમારા ચાર ઇલેક્ટ્રોન ગયા. પછી આવે છે 2p6, તો અહીંયા 10 થયા કુલ. પછી 3s2 12, 3p6 18 electron. હવે બેટા આવે છે 3p પછી 4s2, તો અહીંયા 20 ઇલેક્ટ્રોન આવી ગયો, એટલે 20મો ઇલેક્ટ્રોન બેટા 4s કક્ષકમાં આવેલો છે. તો 4s કક્ષકના ચાર ક્વોન્ટમ આંક વિચારી લો. તો પહેલા મુખ્ય ક્વોન્ટમ આંક, તો 4 આવી ગયો. એસ છે માટે કોણીય વેગમાન ક્વોન્ટમ આંક 0 આવી ગયો. તો માટે બેટા મેગ્નેટિક ક્વોન્ટમ આંક 0 જ મળ્યો અને સ્પિન ક્વોન્ટમ આંક +1/2 ઓર -1/2 મળી શકે. બરાબર છે બેટા? તો 4 0 0 વાળું કોમ્બિનેશન જુઓ પહેલાં તો. 4 0 0 +1/2, માટે સાચો વિકલ્પ આવશે વિકલ્પ નંબર 3.